જસદણના ભાડલા નજીક આવેલ કમળાપુરમાં ત્રણ યુવાનો કારમાં યુવતીનું અપહરણ કરી અને લગ્ન કરી લીધા હોવાની વિગત સપાટી ઉપર આવી હતી. પોલીસે તાત્કાલિક અસરથી ટીમ બનાવી કાર સાથે અપહરણ કરનાર ત્રણ યુવકોને ઝડપી પાડ્યા હતા. જસદણ AAMTAK NEWS બ્યુરોમાંથી રસિક વિસાવાડિયા, હિરેન ખરેડિયાનો વિસ્તૃત અહેવાલ. જસદણના કમળાપુરની યુવતીનો અપહરણનો મામલો સપાટી પર આવ્યો છે. જસદણના કમળાપુર ગામે ચાર દિવસ પહેલા આ યુવતીના અપહરણનો બનાવ બન્યો હતો. જસદણના કમળાપુરથી યુવતીનું ત્રણ શખ્સો કારમાં અપહરણ કરી ઉઠાવી ગયા હોવાની ફરિયાદો સપાટી ઉપર આવી છે. છરીની અણીએ માતા અને ભાઈની નજર સામે યુવતીનું અપહરણ કરી અને લગ્ન કરી લીધા હોવાની વિગતો પણ સપાટીમાં આવી છે. જસદણના જસદણ તાલુકાના ભાડલા નજીક કમળાપુર ગામેથી એક યુવતીનું કારમાં ત્રણ શખ્સોએ અપહરણ કર્યું હતું. રાજકોટ એલસીબી અને ભાડલા પોલીસનું સીસીટીવી ફૂટેજના આધારે આઠ આરોપીની ધરપકડ કરી છે. ખાસ કરીને જિલ્લાભરમાં આ યુવતીને શોધી કાઢવા માટે પોલીસે ટીમે કામે લગાડી હતી. આઠ આરોપીને પોલીસે ઝડપી લઈ એક દિવસની રિમાન્ડની માગણી કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને અપહરણ થયેલ યુવતીનો અમદાવાદથી છુટકારો થયો છે.